બનાસકાંઠા જિલ્લાના મુખ્યાલય પાલનપુરમાં દશેરા પર્વે રામલીલા મેદાન ખાતે ભવ્ય રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો હતો. હિન્દુ સંગઠનો દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા ઉત્સવમાં આ વર્ષે પણ વિશાળ જન સમુદાયે ઉપસ્થિતિ આપી હતી. જોકે કાર્યક્રમની શરૂઆત સાંજના સમય કરવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી નાગરિકો પરિવાર સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાત્રે પડતાની સાથે જ રામલીલા મેદાનમાં સજાવટ કરાયેલા ભવ્ય રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ખાસ તૈયાર કરેલી આતિશબાજી સાથે રાવણ દહનનો કાર્યક્રમ હાથ ધરાયો હતો. રાવણના પતન સાથે જ આકાશ રંગીન ફટાકડાથી ઝગમગી ઉઠ્યું હતું અને સમગ્ર મેદાન જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. શહેરીજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકો પોતાના મોબાઈલમાં આ ક્ષણોને કેદ કરી રહ્યા હતા. બાળકોમાં તો વિશેષ આનંદનો માહોલ હતો. કેટલાક લોકોએ તો જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણ દહન નિહાળવા તેઓ પરિવાર સાથે ખાસ હાજરી આપવા આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ તંત્ર તથા સ્વયંસેવકોએ સુરક્ષાની કડક વ્યવસ્થા કરી હતી, જેના કારણે કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સફળ રહ્યો હતો. દશેરા પર્વ હંમેશા સારા પર વિજય અને ખરાબ પરાજયનો સંદેશ આપે છે. પાલનપુરના ભવ્ય રાવણ દહન કાર્યક્રમથી ફરી એકવાર સમાજમાં સદાચાર અને સત્યની જીતનો સંદેશ પ્રસર્યો હતો.
બસ, આજે વિજયાદશમીનો તહેવાર, અધર્મ ઉપર ધર્મનો જય અને એના સંસ્કાર સમગ્ર સમાજની અંદર રહે, આપણામાં રહેલા અનિષ્ટ તત્વોનો નાશ થાય, એ જ સંદેશ સાથે આજે પાલનપુર નગરની અંદર રાવણ દહનનો કાર્યક્રમ યોજાયો અને એમાં નગરની સમગ્ર પ્રજાએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો.
મોબાઈલ મળી ગયો છે.
આજ આસો સુદ દસમ બે દસ દો હજાર પચીસના રવિવાર છે, હા ગુરુવાર. આજે દશેરાનો જો કાર્યક્રમ થયો, અમે બધા કાર્યકર્તાઓ, બધા સંગઠનો મળીને મહેનત કરી. આ કાર્યક્રમ બહુ સરસ કાર્યક્રમ થયો. આમે सबसे ज़्यादा मेहनत दिनेश पंचाल और कमलेश मेहता की। ये लोग જ્યાર से दशहरा એને अपने जवाबदारी में લીધો ત્યારે से ये लोग मेहनत करते हैं। आज दशहरा में मैदान में भी काफ़ी जनता दिखाई दी और सब जनता से हमारा निवेदन यही है, अपने सनातन धर्म को इसी प्रकार उजालते रहो तो क्या है कि अपना सनातन धर्म आगे सुरक्षित रहे। और हमारे बड़े लोग भी इकट्ठे हुए थे, शिवराम काका, दिलसुख काका, इन्होंने अपने राम जी मंदिर की भी चर्चा की। राम जी मंदिर का शुभ मुहूर्त पाँच पाँच दस दो हज़ार पच्चीस दिवस रविवार सुबह नौ बजे से ग्यारह बजे तक शुभ मुहूर्त है, तो हम सब पब्लिक को मैं आमंत्रित करता हूं कि सब लोग आके मुहूर्त का लाभ लें और प्रसाद भगवान के दर्शन करें।
જય શ્રી રામ. આજે તારીખ બે દસ બે હજાર પચીસ અને પાલનપુર, બનાસકાંઠા, ગુજરાતમાંથી જે દશેરાનો રાવણનો જે કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો એ ખરેખર ભવ્યથી ભવ્ય થયો હતો. અહીંયા છેલ્લા કેટલાય વર્ષોથી અમે શ્રી રામ સેવા સમિતિના અધ્યક્ષ રાઘવદાસ બાપુના અધ્યક્ષસ્થાને તથા તમામ હિન્દુ સંગઠનોના નામી અનામી તમામે તમામ કાર્યકર્તાઓ, પાયાના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, બિઝનેસમેનો, તમામ લોકોના સાથ સહકારથી આપણે અહીંયા ભવ્યથી ભવ્ય દશેરાનું જે દહનનો કાર્યક્રમ ઉજવીએ છીએ તેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય છે. આ કાર્યક્રમમાં પોલીસકર્મી, ફાયર બ્રિગેડ, નગરપાલિકા અને તમામ લોકલ જે પણ બોડી છે તેને અમે કોઈ પણ કામ સોંપીએ તો કોઈ પણ સમય જોયા વિના સતત અમારી સાથે ઊભા રહી અને આ લોકો અમને સહયોગ કરતા હોય છે અને અહીંયા બહુ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. આ કાર્યક્રમમાં રાવણની ઊંચાઈ એકસઠ ફૂટ, કુંભકર્ણની ઊંચાઈ એકાવન ફૂટ અને મેઘનાથની ઊંચાઈ એકાવન ફૂટ હોય છે. દસ બાય દસની ઝોપડી હોય છે. બપોરે અઢી વાગે આપણે ત્યાંથી આ શોભાયાત્રા સ્વરૂપે નીકળીએ છીએ અને સાંજે સાડા સાતે રામ લીલા મેદાનમાં આપણે આવી અને આ દહનનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ.
Bureau report, today Gujarati news.